બે હે સાની મને હાલ.
હું છે પણ હવે
મંડાણી સોતે ક્યારની હું રાયડું નાખતી હતી ન્યા વોવારે.
આ તો નાખવી પડે તમને. આમાં છે ને બાયુની વાતમાં ખબર ન પડે, અને જે બોલું ને એ સમજી વિચારીને જ મેં બોલ્યું છે બધું.
હું સમજી વિચારીને બોલી, સમજાવી લે મને.
હું સમજાય? અરે એમાં એવું છે કે આ વહુના બાપે છે ને 2 વીઘા જમીન આપી નથી.
હા ઈ તો મને ખબર જ છે ભાઈ.
હા તો સાંભળો ખરી આગળનું. તો ભાભી છે ને એ ઉકળે છે, તો કાંઈ વાંધો નહીં, એના ભેગા ગંગામાં મેં હાથ ધોઈ લીધા અને વહુને થોડા બે શબ્દ સંભળાવી લીધા. એનું કારણ છે કે જો આપણે વહુ પાસે નહીં માંગીને તો કાલ સવારે ભાભી છે ને આપણા ભાગમાં પછી બીજા ભાગ પડાવશે કે મારે ગગાનો ભાગ દ્યો. હવે આપણે છોકરા સુધી થયા નથી, તો આપણે ભવિષ્યમાં છોકરા થાય ને તો એના હાટું આપણે કંઈક ભેગું તો કરવું પડે ને. અને તમને તેવી વાતમાં ખબર જ નથી પડતી, બસ ભાઈ કેમ હાલ્યા ગયા, ભાઈ કેમ હાલ્યા ગયા. અને મારે છે ને ભાભી ભેગું થોડુંક બોલવું પડે, અને જો ભાભી ભેગું નહીં થાવ ને તો એને મારે છે ને શીશામાં ઉતારવા પડે, અને મારે બધી બાજુ લડવું પડે. પણ તમારે તો એવું કઈ દેખાવાનું જ નથી.
વાત તો તારી આમ તો હાસી ગણાય હો.
હું હંમેશા હાસી જ હોઉં છું, પણ તમને ક્યાં કોઈ દી મારી કદર થઈ છે? અને સાંભળો, હવે આ ભાભી છે ને હવે વધારે બડબડ કરે કે કાંઈ કરે ને તો તમારે છે ને મારો પક્ષ લેવાનો, પણ હારો હાર છે ને એનો પક્ષ લેવો પડશે. સમજાઈ ગયું? આપણે બે એકબીજાનો પક્ષ તો લેવો જ પડશે. જો ભાભીનો પક્ષ લેવું ને તો બહુ ઓલી થઈ જશે, અને વહુનો પક્ષ લેવું ને તો ભાભી. એટલે હવે હે ને બેયના પક્ષ આપણે હારે જ લેવાના છે, અને ફાયદો તો આપણને જ થવાનો છે.
મતલબ ડમરું જેવું બનવાનું ને બે બાજુ ડાકલી ડુક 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 કરવાની એમ.
હા બસ, બે બાજુ ડમરું વગાડે રાખવાનું. અહીંયા ભાભી પાસે ભાભીનું થવાનું, અહીંયા વહુ પાસે વહુનું થવાનું. અને સાંભળો, આ બધી વાત છે ને આપણે મોટા ભાઈ હોય ને ત્યારે કરતા હોય ને ત્યારે હંમેશા છે ને વહુનો પક્ષ લેવાનો. એટલે મોટા ભાઈને એમ થાય કે મારા ભાઈ ભાભી, કેમ કે મોટા ભાઈ છે ને એ વહુની પક્ષમાં છે,
એટલે તારો કહેવાનો મતલબ એમ છે કે ઢાળ હોય ને ત્યારે દોડી લેવાય, રસ્તો કપાઈ જાય.
એ ચડી જવાનું, કપાઈ જાય. અને સાંભળો, હવે છે ને આ બાજીને હું હમણાં પાછા છે ને ભેગા થાય ને જ્યારે ત્યારે પલટી મારી દઈશ. સમજાઈ ગયું?
હારું ઈ હવે તને બધું આવડે, મને કઈ એવું આવડતું નથી.
તમારે માથું નથી મારવાનું. હવે એટલું સમજી ગયા ને મેં કીધું એમાં. હા બસ, હાલો મૂકો લપ.
હવે હું કાંઈ ન બોલું, તું જેમ કહે ને એમ જ બસ.
હા બસ.
બાપુજી, મને એ વાતનું દુઃખ નથી કે મારું અપમાન કર્યું. મને એ વાતનું દુઃખ છે કે મારી હારે આ બેનના હાહુએ આવું વર્તન કર્યું તો બેનને એ કેવી રીતે રાખતા હશે.
હવે આનું શું કરશું? મને તો કઈ હેળ નથી સૂઝતી.
પણ મને એમ થાય છે કે આની કરતા આપણે કાંઈ બોલી ન કરી હોત ને તો વધારે સારું હોત.
વચન ન આપ્યું હોત તો વધારે સારું હતું, પણ હવે આપતા અપાઈ ગયું છે. હવે શું કરશું? પણ
આનો કાંક તો રસ્તો કાઢવો પડશે ને. હે,
રસ્તો તો કાઢવો પડશે, પણ જમીન આપણે ગાંઠશું ક્યાંથી?
વાત જ એ છે ને, હે, કે આ ઉપરવાળા એને વિચાર આવ્યો હોય, હે, કે હા મારી બેન દુખી થાય, થોડી ઘણી જમીન હોત ને તોય આપણે એને આપી દેત, પણ અત્યારે આપણી પાસે કાંઈ નથી.
હવે આપણે ગામની જમીનો વાવવા રાખી, હવે આપણી પોતાની ક્યાં જમીન જ છે, પણ તોય આપણે વચન આપી બેઠા.
હા, મને હા મુખી રસ્તા મળ્યા હતા, એણે મને પૂછ્યું તો મેં એને કીધું ને તો એ આપણી બાજુ જ બોલ્યા હતા કે પહેલેથી આવી કાંઈ બોલી રખાય જ નહીં.
પણ હવે બોલી રખાઈ ગઈ છે તો શું કરશું? કાંઈક તો રસ્તો કરવો પડશે ને અશોક.
હા, કાંક રસ્તો તો કાઢવો જ પડશે ને. અરે બનેવી.
અરે સાગર કુમાર, જય શ્રી કૃષ્ણ. અશોક, આસન લેતો, આસન લેતો.
હા,
અરે નાના ભાઈ, મેં કઈ આસન નથી લાવ. એ રામ, હા, ઘેર જમાઈ આવે તો કઈ એની ખાતિરદારી કરવી જરૂરી નથી હોતી. હા, દિલમાં હારો ભાવ હોય ને તો એ બસ છે. કેમ છો? મજામાં?
ટેન્શનમાં છે.
કેમ, કઈ ઉપાધિ છે ભાઈ?
ઉપાધિની તો તમને ખબર ન જ હોય ને, કારણ કે હું મારી બેનને તમારી ઘરે મળવા આવ્યો ત્યારે તમે ઘરે નહોતા.
હા તે બોલો ને બાપા, હું ઉપાધિ છે? કઈ વાતથી તમે પીડાવ છો એટલા બધા?
હા, 2 વીઘા જમીન લગ્ન પેલા બોલી કરી હતી ને અમે કે અમે આપશું.
વાત હાચી છે કે 2 વીઘા જમીનની તમે લોકોએ લગ્ન પહેલા બોલી કરેલી હતી, પણ હવે તમારી પાસે જમીન નથી તો તમે હું આપવાના અમને?
પણ સાગર કુમાર, આમ જો, આ તમે ચિંતા ન કરતા. અમે તમારા મા બાપને વચન આપ્યું છે કે 2 વીઘા જમીન અમે આપશું, ભલે અમારી પાસે કાંઈ નથી, પણ ગમે એમ કરીને અમે 2 વીઘા આપશું હો. અરે અમારી જાત વેચી નાખશું, પણ અમે જે બોલ્યા છે ને એ આપશું હો.
અરે બાપુ, કાંઈ નથી જોતું, કાંઈ જાત વેચવાની જરૂર નથી. અરે આ 2 વીઘા જમીન અમારે શું કરવી? હા, શાંતિથી રહીએ ને એ બહુ મોટી વાત છે. અને આમે જિંદગીમાં છે ને શાંતિ હોવી જરૂરી છે. આ મિલકત તો આજ છે ને કાલ નથી. રૂપિયા તો છે ને મહેનતથી રળી લઈએ, પણ જો શાંતિ ન હોય ને તો કાંઈ ભેગું ન થાય.
અરે સાગર કુમાર, આ તમે આટલું સમજો છો, કાશ તમારા માવતર પણ એટલું સમજતા હોત. હવે અમે જે બોલ્યા છે ને એ તમને નહીં આપીએ ને તો તમારા બા અને તમારા બાપા ન બોલવાનું બોલશે અને મારી દીકરીને હેરાન કરશે, એ તો અલગ.
અરે તમે હું કામ ઉપાધિ કરો છો? તમે તમારી દીકરી મને વેળાવી છે ને, મારી હારે પરણાવી છે ને, તો તમારે ઉપાધિ કરવાની કોઈ જરૂર નથી. હા, મારા ઘરમાં તમારી દીકરી હેરાન નહીં થાય ને એની જવાબદારી મારી.
અરે પણ સાગર કુમાર, મારી દીકરી અત્યારે આ તમારા બા અને તમારા બાપાના મેણા તો સાંભળે જ છે, તો તમે કેમ કાંઈ નથી બોલતા?
અરે મને છે ને અટાણ સુધી આખી વાતની ખબર નહોતી, હવે ખબર પડી ગઈ છે. જો કે મને સેજલે વાત કરી હતી, પણ એકવાર મારે તમને મળીને તમારી હારે બધી વાત કરવી હતી. એ હાટું થઈને મેં કોઈને કાંઈ કીધું નહોતું, પણ હવે બધી વાત ચોખવટ પ્રમાણે થઈ ગઈ ને એટલે હું મારા બાપુ અને બા બેયને ચોખ્ખા શબ્દમાં કહી દઈશ કે તમે છે ને તમારા ધતિંગ બંધ કરો અને આપણે કાંઈ 2 વીઘા જમીન જોતી નથી.
નહીં હો બનેવી, જમીન તો અમે આપશું જ. હા, અમારા બાપાએ બોલી કરી છે ને એટલે અમે એ બોલી પૂરી તો કરશું જ.
અરે અશોકભાઈ, કેટલી વાર કહું તમને, મારે છે ને તમારી 2 વીઘા હું હા નાનો ટુકડો નથી જોતો બાપા. હું કહું છું ને કે સેજલને અમારા ઘરમાં કઈ પણ જાતની કોઈ તકલીફ નહીં પડવાની.
અરે બનેવી, તમારી ઉપર તો અમને વિશ્વાસ જ છે, પણ જ્યારે તમે ઘરે ન હોય ત્યારે?
ત્યારે છે ને એકવાર હું મારા બા બાપુને હરખી રીતે સમજાવી દઉં ને, એકવાર અમારા ઘરનો ફેસલો આવી જાય ને પછી હું ઘરે હોઉં કે ના હોઉં, બાકી ઘરમાં જેવું વાતાવરણ હું કરીને ગયો હોય ને એવું જ વાતાવરણ રહે.
હા, એ વાત તમારી હાચી, પણ આજ તમારા બાનું વર્તન જોઈને છે ને મને ક્યાંય હક નથી.
હવે એ તો મને ખબર છે કે આ મારા બા છે ને આખા બોલા છે, કોની હારે કેટલું બોલવું, કેવી રીતે બોલવું, હું બોલવું ને એની ભાન જ નથી.
હા,
એકવાર બોલવાનું ચાલુ કરે ને પછી બંધ થવાનું નામ નથી લેતા. પણ હશે હવે જે થયું ને એ બધું ભૂલી જાઓ અને મેં કીધું ને એ યાદ રાખો.
પણ
અરે પણ સાગર કુમાર, અમને એટલે જ બીક લાગે છે. આ તમારા બા છે ને આખા બોલા છે. અરે બોલવાનું તો બોલે, પણ આ ન બોલવાનું બોલે છે.
અરે બાપુ, હું કહું છું ને તમને કે હવે છે ને ઈ પાતીની કોઈ ઉપાધિ નહીં આવે.
હા બસ.
હાલો હવે મારે મોડું થઈ ગયું છે, આ વાડીએ પાણી વાળવાનું બાકી છે. હા તો મને થયું કે આ બાજુથી નીકળું ને તો તમને મળતો જાવ, કારણ કે અહીંયા રમણ કાકા નથી, એની પાસેથી મારે પાવડો લેવો હતો.
અને હું શું કહું છું કે મારી બેનનું ધ્યાન રાખજો.
ભલે.
અરે અશોકભાઈ, હું કામ ચિંતા કરો છો? હા, તમારે ચિંતા ન કરો, હું સેઝલનું પૂરેપૂરું ધ્યાન રાખીશ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.